કૃપાના આજે બારે મેઘ ખાંગા કરી રહ્યો છે, ત્યારે પૂજ્ય કણીરામ બાપાના ચરણમાં વંદન, બધાય સંતોના ચરણમાં વંદન. આટલી બધી સંખ્યામાં આ બધા વડવાળાના બગીચાના સર્વ ફૂલડાઓ જ્યારે પધાર્યા છે ત્યારે અમે બધાય અહીંયા વંદના કરવા માટે આવ્યા છીએ. અહીંયા શરૂઆતમાં વાઘજીભાઈ મોજ કરાવી, અમારા મુરબ્બી કીર્તિદાનભાઈ વંદના કરી, જિગ્નેશભાઈ છે, બેન છે, બધાય અહીંયા અમે કૃપા મેળવવા માટે આવી છીએ, રૂડું લગાડવા માટે આવી છીએ અને રૂડા લાગવા માટે આવી છીએ. ત્યારે જેની પાસે જે છે દુહા, છંદ, ગીત, વાત, ભજન, લોકગીતો ઠાકરના ચરણમાં અમે ગાઈ અને એકાદો સૂર, એકાદો તાલ, એકાદો શબ્દ એના સુધી પહોંચી જાય તો ખાલી જીવન નહીં પણ પેઢીઓ સુધરી જાય એવો આ વડવાળાનો ઠાકર છે. સાહેબ, વડવાળાના મંદિરની હામાં ઊભા રહી અને બે હાથ જોડીને હે વડવાળા એટલું બોલો અને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો તો વડવાળાનો ઠાકર ન કહેવાય. ભલા માણસ, એવો ઠાકર અહીંયા બેઠો છે. અને મધદરિયાની માલિકોર કોઈ આવતો હોય, સાગર છે આમ હસબસે સાગર લોટ હળહળ ગગન સુન નોબત ગળે. ઈ મધદરિયાની માલિકોર જહાજ છે હાલક લોળ થવા મંડાણે અને એમાં દરિયાના લોટ છે એ ઉઢળવા માંડે. આમ જે મોટા મોટા ડુંગરા હાડુડુડું કરતા આવતા એવા લોટ ઉલળવા માંડે. અને એ વખતે જ્યારે નાવિક મુંજાય અને કોઈ એમ થાય કે હવે પૂરું થઈ ગયું, આગળ હું દરિયાને તળિયે વયો જાય, આખું જહાજ બુડી જાહે. અને એ વખતે એમ કે હે વડવાળાના ઠાકર, હવે તારી સિવાય કોઈ આધાર નથી. અને વડવાળાના મંદિરમાંથી ધૂપેલિયાની ભભૂતિ ઉડે અને દરિયાના લોટ શાંત ન થઈ જાય તો વડવાળાનો ઠાકર ન કહેવાય. ભલા માણસ, એવો ઠાકર અહીંયા બેઠો છે. જેને વિશ્વાસ છે, જેને ભરોસો છે, એના માટેની આ બધી વાતો છે. એના માટે આ બધું જે વિશ્વાસની વાત છે. એટલે ઠાકર આપણે મને તમને એમ કે કે મારો ભક્ત દુનિયાના કોઈ પડની માથે હોય, પછી વગડામાં હોય, કચ્છમાં હોય, તો ભલે ઉત્તર ગુજરાતમાં હોય કે ગાંડી ગીરમાં હોય, પણ એને કોઈ ભીડ પડે અને અંતરમાંથી અવાજ કરવા જાય, એ અંતરમાંથી કુંભક્ષ થયેલો શબ્દ એ રેચક ન થાય, એની પેલા ન પૂગી જાય તો વડવાળાનો ઠાકર ન કહેવાય. ભલા માણસ એટલો બોલે બંધાણો છે, જો વિશ્વાસ હોય તો, શ્રદ્ધા હોય તો. એટલે અમે બધા અહીંયા વંદના કરવા માટે આવી છે. એકાદ પ્રસંગ, એકાદું ગીત, થોડા દુહાછંદ એટલું આપના આગળ હું વંદના કરીશ. અને આગળ બધાય આપ જાણો છો અહીંયા આટલી બધી મોજથી અમે ને બાપુ તો ગીરમાં સોમાહે અમે નેહડામાં એવી મજા કરી હતી.
સાહેબ, આખા ગુજરાત આખા ગુજરાતની અને ગુજરાત બહારની વિહોતર નાચ છે ઈ જ એના ખંભે આંચકા નાખતી હોય. એ એવડા મહાપુરુષ ઈ ગાંડી ગીરના નેહડામાં હાલી અને એક એક નેહડે જાતા હોય ને ન્યા વડવાળાનો ઠાકર બિરાજમાન હોય, બાકી એમનેમ નથી થતું. આ બહુ મોટી વાત છે સાહેબ. હા, અને એટલે શરૂઆતમાં થોડી વંદના, કારણ કે ભગવાન કૃષ્ણ હોય તોય ભલે, રામ હોય તોય ભલે, કોઈ પણ ભગવાન હોય કે શક્તિ હોય, એની જન્મદાત્રી છે એ માં છે. જન્મ તો માં આપે છે, એટલે થોડી વંદના કરી અને આગળ મોજ આવે એવી વાતો કરશું. એટલે તોય ધકમાર ધડ મારી પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનની અન તું તો હમ પર રહો સદાય, પણ પ્રણત પાલ પરમેશ્વરી એ મારી જય અંબા જગરા. અને સાહેબ, હમણાં ભાઈએ વાત કરી, કીર્તિદાન ભાઈ, એમ વીસ હજાર લીટર દૂધ પી જાય. વીસ હજાર લીટર દૂધ કદાચ કોઈ ક્યાંકથી ખરીદી પણ શકે, પૈસા વાળો માણસ હોય તો, અને ગમે એ નાતને પીવરાવી પણ શકે, પણ એટલા દૂધને પચાવે ને એ તો વડવાળો જ પચાવી શકે. બાકી પચાવવું અઘરું છે, દૂધ પીવું એ કાંઈ અઘરું નથી, દૂધ પી જવું અઘરું નથી. પણ સાહેબ, આ તો મારા ને તમારા ભવ ભવના દુઃખને જો પચાવી જતો હોય તો આ દૂધ તો પચાવી જાય ને. એવો ઠાકર અહીંયા બેઠો છે. અને ગઈ વખતે અમે કીધેલું અને આ વખતે પણ કહું કે જગતના ચોકમાં કોકને મોજના તોરા છૂટી જાય તો કોક પાંચ વીઘા, દસ વીઘા, અરે પચાસ વીઘા જમી ક્યાંક દાનમાં આપી દે. ક્યાંક મોજ આવી જાય તો હોનાના છતર દાનમાં આપી દે. ક્યાંક વધારે મોજ આવી જાય તો હીરા મોતી અને માણેક દાનમાં આપી દે. પણ આખા આખી દુનિયામાં, ખાલી ભારતમાં નહીં, આખી દુનિયાની માલિકો કોઈ ધર્મ માટે વડવાળાના ચરણે કોઈ દીકરા દેતો હોય તો એ રબારી સમાજ છે. ભલા માણસ, એવો સમાજ અહીંયા મળ્યો છે, એના સાનિધ્યમાં દીકરા આપી દે ઠાકર, તારા દીધેલા તારા ચરણમાં અમે ધરી દઈ છે. અને એટલે હજી હળાહળ કળિયુગમાં અહીંયા કંઈક તત્વ છે, તત્વ વગર કોઈ દી ગળદી ન થાય. એટલા માટે હડડમ ખડડમ રહમાન હાલે હડડમ ખડડમ હડડમ ખડડમ હડડમ ખડડમ હડડમ ખડડમ હડડમ ખડડમ રહમાન હાલે દડડમ દડતા કર ડાગ બજા જળણમ રગ જાલ કરાલ જર સચરમ ખડણમ ગણ સાગ સજે. ધડકે ધરણી કડણમ કડણમ હડમ નાથ ગજન હરે પર મે હર મોર ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે શિવ કામ પ્રજાલન નાથ કરે. હા હા ભાનુભા. પણ મથુરા કેરી મોરલી ઓલી મથુરા વાળી મોરલી અને ઓલા ગોકળ વાળા ગીત, પણ શ્વાસે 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 હાંભરે એ મને પ્યારા ઈ શામની પ્રી. અને એટલે એ ઠાકરને એકાદ કડીમાં બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં જો વંદના કરવી હોય તો હર ખમા મામા ઘુઘરું ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા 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 ખમા મામા મામા ગમા ગતની શંખ ગાવે જગ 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 મગા થગ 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 થઈ તાત નૌતમ પ્રગ પ્રગ લલિત નાટ લાવે. લત બત હર પૂતલી પત પત પ્રિય સત પ્રમી ગત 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 શેષ કીન દુત નવીન જાતે. હર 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 વેર વેર સત સુર વેર વેર હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હર ગટ ગટ ફેર ફેર હર ગટ ગટ ફેર ફેર.